એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે અરવલ્લી બીઝેડ ગ્રુપના એજન્ટ મયુર દરજીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. વિદેશ યાત્રાનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. તો બીઝેડમાં રોકાણ કરનારાઓ સાથે વિદેશ યાત્રાનો વિડીયો સામે આવ્યો છે. બીઝેડના આશીર્વાદથી બે વખત વિદેશ યાત્રા કરી હોવાનો ઉલ્લેખ છે. તો માલદીવ અને બાલીમાં વિદેશ યાત્રાએ ગયો હતો. અરવલ્લી બીઝેડ ગ્રુપના એજન્ટ મયુર દરજીનો વધુ એક વિદેશ યાત્રા કરતો હોવાનો વિડીયો વાયરલ થયો છે. વિદેશ યાત્રાનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં માલદીવ્સની યાત્રા કરતા હોય તે વિડીયો સામે આવ્યો છે. તો સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયા છે. રાકેશ, વધુ એક વિડીયો વાયરલ થયો છે જેમાં વિદેશ યાત્રા કરતા હોવાનો ઉલ્લેખ છે.
જી, એના ચોક્કસ જણાવી દઉં કે અરવલ્લી જિલ્લાના અંદર સમગ્ર ઉત્તર ગુજરાતની જો વાત કરવામાં આવે તો જે બીઝેડ ગ્રુપે હચમચાવી દીધું છે, એના અંદર આ લોકોએ લોકોના પૈસા, પરસેવાના પૈસાના કેવા જલસા કર્યા છે એ દરેક એક એક જે વિડીયો આવી રહ્યા છે એના પરથી ખબર પડે છે કે કહી રહ્યો છે કે પહેલા બીઝેડ ગ્રુપના લીધે હું માલદીવનો પ્રવાસ કર્યો, અત્યારે હું બાલીનો પ્રવાસ કરી રહ્યો છું અને આમ જોવા જોઈએ તો અત્યારે એ જેલનો પણ પ્રવાસ કરી રહ્યો છે બીઝેડ ગ્રુપના કારણે. પરંતુ આ જે લોકોના પૈસા હતા, પરસેવાની કમીને લોકો એના પૈસા એ લોકો કઈ રીતે ઉડાવ્યા છે એનું ઉદાહરણ આ વિડીયોમાં જોઈ શકાય છે. અને લોકોની પણ કમાણી જે ગઈ છે આવાના કોઈ એધાણ મને લાગતા નથી અને લોકોએ પણ અત્યાર સુધીના અંદર ફરિયાદ કરવાનું ટાળી રહ્યા છે, કારણ કે લોકોની ઈચ્છા એવી છે કે કદાચ 6 તારીખ સુધીના અંદર એમને દર મહિને પેમેન્ટ થતું હતું ખાતામાં એટલે કવર મળી જતા, એટલે કદાચ મળી જશે, પરંતુ હજુ પણ દિવસે દિવસે વધુ વિગતો આવે છે બહાર અને બહુ મોટું કૌભાંડ, લોકોના ગણતરી કરતા મોટું કૌભાંડ નીકળે એવું લાગી રહ્યું છે. જી ના.
જી, તપાસમાં અત્યારે શું ચાલી રહ્યું છે?
તપાસના અંદર અત્યારે હાલ તો જે લોકો લઈ ગયા છે એના દરજીના જે રિમાન્ડ પૂરા થાય છે, જે મયુર દરજી છે એના, એ સિવાયના બાકીના જે લોકો છે એની પણ તપાસ અલગ સીઆઈડી ક્રાઇમ પોતે પણ અહીંયા ગાડી પોતેની તપાસ અંદર ખાનગી ચાલી રહી છે. લગભગ અન્ય બીજા એમની હોય, લગભગ હું જાઉં છું ત્યાં સુધીના પર કાર્યવાહી થાય એવું લાગી રહ્યું છે.
જી, આભાર.